સ્વાગત કરીએ છીએ નવી સવારમાં આપનું. આજે એક મહેમાન સાથે સંવાદ કરવાના છીએ. એ મહેમાન અનોખા છે. એ મહેમાન એટલે રાહુલ શુક્લ.
Okay. Here I am. Hello, hi, how are you? How are you? Just wait one second. Let me get in shape. Okay. Do I look good enough now?
Wonderful.
Okay. <coughs>
It was a difficult struggle. I came with $1,400 in my pocket. I somehow had faith that good things will happen after first semester. And I think it is that kind of confidence and experimental spirit that my father gave to me.
રાહુલભાઈ, નવી સવારના સ્ટુડિયોમાં તમારું સ્વાગત કરું છું.
Thank you very much, Rameshbhai.
હું ચોક્કસ રાહુલભાઈ એવું માનું છું કે અમારો સ્ટુડિયો પણ આજે થોડો વધારે રાજી થયો હશે કે ચલો રાહુલભાઈ આવ્યા છે.
રાજેશ ખન્નાની જેમ સ્ટાઇલથી સામે જોઈને કહું, "મીના, अभी मुझे भूख नहीं है."
રાહુલ શુક્લ અમેરિકામાં વસે છે. રાહુલ શુક્લ એટલે સુરેન્દ્રનગરમાંથી એક જમાનામાં એક સાપ્તાહિક પ્રકાશિત થતું હતું જેનું નામ સમય. ભાનુભાઈ શુક્લ એના સ્થાપક, સંચાલક, તંત્રી. ભાનુભાઈ શુક્લ ગુજરાતી પત્રકારત્વના 204 વર્ષમાં જે કેટલાક નામાંકિત પત્રકારો અને તંત્રીઓ થયા ને એમાં આપણે આદર સાથે ભાનુભાઈનું નામ મૂકવું પડે. એ ભાનુભાઈના સુપુત્ર રાહુલભાઈ. રાહુલભાઈનો જન્મ ભારતને સ્વતંત્રતા મળી ત્યારે 1947માં અને અમેરિકા ગયા બાંગ્લાદેશ પાકિસ્તાનમાંથી જુદું થયું ત્યારે 1971માં. ખૂબ સફળ ઉદ્યોગપતિ છે, લેખક છે, સંવેદનશીલ લેખક છે. એમનું એક પુસ્તક વિયોગ એ મારું મનગમતું પુસ્તક. એ પુસ્તક વાંચીને હું ખૂબ રડ્યો હતો. એ પુસ્તક વિશે મેં ખૂબ લખ્યું હતું. રાહુલભાઈ, પહેલો સવાલ એ તમને પૂછું, સફળતા એટલે શું?
સફળતા, આ તમારો બહુ સરસ સવાલ છે, કારણ કે લોકો એમ માને કે તમે પૈસા કમાવ તો સફળ થાઓ કે, પણ ખરેખર મારી વ્યાખ્યા બહુ જુદી છે કે જ્યારે તમને મનમાં એવો ભરોસો હોય કે આવતીકાલ છે એ આજ કરતાં વધુ સારી હશે, ત્યારે તમારે તમારી જિંદગીને સફળ માનવી, કારણ કે એ આવતીકાલમાં જે આશાવાદ છે એને લીધે આજમાં જે તાકાત આવે છે. એટલે હું એવું કહું છું કે સાચી સફળતા એ તો કહે છે કે success is a journey, not a destination. એટલે સફળતાને કોઈ દિવસ પહોંચી શકાતું જ નથી, પણ સફળતા તરફનું પ્રયાણ ચાલુ રહે છે. અને એ કેવી રીતના ચાલુ રહે છે? તો મેં જોયું છે કે મનમાં આશાવાદ હોય. બધા મને કહે છે કે તમે 78 વર્ષે અવાજમાં જુવાની લાગે છે અને આંખોમાં ચમક લાગે છે. હું કહું, એ બધું નથી, વાળમાં કલપ છે એના લીધે જુવાન લાગુ છું.
પણ ખરેખર તો જુવાન લાગવાનું રહસ્ય મેં શોધી કાઢ્યું છે કે જ્યારે તમને બધું આવડી જાય ત્યારે તમે ઘરડા થઈ જાઓ છો, અને જ્યારે તમે શીખવાનું ચાલુ રાખો, જ્યારે તમારા જ્ઞાનમાં કંઈક વધારો કર્યા કરો, જેથી કરીને તમારામાં નમ્રતા રહે કે મારે તો હજી ઘણું શીખવાનું છે, તો એ નમ્રતાને કારણે જુવાની ટકી રહે છે. એટલે હું રોજ રાતના સૂતી વખતે ઓશિકા ઉપર માથું રાખું ત્યારે મારી જાતને સવાલ પૂછું કે આજે કંઈ નવું શીખ્યો કે નહીં. જો કોઈ નાની વસ્તુ એક્સેલ સોફ્ટવેરમાં કોઈ નવો કમાન્ડ શીખ્યો હું તો હું એને પણ સફળતા ગણું છું. તો હું કહું કે હું આજે કંઈક નવું શીખ્યો તો આજનો દિવસ સફળ. એમ થાય આજે કાંઈ નવું ન શીખ્યો તો એમ થાય કે આજનો દિવસ નકામો ગયો. એટલે મને આ સફળતાની ચાવી મળી ગઈ છે. હું એટલું બધું વાંચ્યા કરું છું, યુટ્યુબ ઉપર ટ્યુટોરિયલ જોયા કરું છું અને મને આખી દુનિયાનું જ્ઞાન શીખી લેવાની ધગશ છે. અને જિંદગી તો એક આવડી નાની અમથી છે અને જ્ઞાન તો આખી વિશ્વ ભરાય એટલું છે, તોય તે હું વાંચ્યા જ કરું છું. પણ જીવ એ બાબતનો બળે છે રમેશભાઈ કે જ્યારે જૂનું કોમ્પ્યુટર કાઢી નાખીએ તો હાર્ડ ડિસ્કમાંથી બધું ટ્રાન્સફર કરીને નવા કોમ્પ્યુટરમાં કરીએ, તો મને થાય છે કે હું આ બધું ભર્યા કરું છું અને આખી હાર્ડ ડિસ્ક જે દિવસે તે દિવસે નકામી જવાની છે, પણ એ દિવસની ચિંતા કર્યા વિના આનંદથી જીવું છું.
ક્યાં વાત હે. પણ જો કે હું કહું તમને, જે મારો થોડોક અભ્યાસ છે એના આધારે, કોઈ પણ વ્યક્તિ શરીર છોડી દે છે અને એની સાથે આત્મા જાય છે, તો એ આત્મા છે એ આપણું અચેતન મન છે. તો એમાં એવું કહેવાય છે કે એ બધી જે કર્મો છે બધા, એ સજ્જતા સાથેના, પ્રતિભા સાથેના જે કર્મો છે એ બધા એમાં સચવાયેલા હોય છે. એટલે ઘણીવાર એવું બનતું હોય છે કે કોઈ વ્યક્તિએ આ બધું અંકે કર્યું એક જન્મમાં, તો બીજા જન્મમાં એ ઘણું બધું એની સાથે હોય પણ છે, એવું કહેવાય છે. એટલે કદાચ આ તમે જે બધું ભેગું કરી રહ્યા છો ને, એ એક યા બીજા સ્વરૂપે કેરી ફોરવર્ડ થવાનું છે.
આટલા વર્ષોથી હું મારી કંપનીનો માલિક છું, એટલે એવું કહે છે અમેરિકામાં એવું કહેવાય કે you are a big fish in a small pond. એટલે મારું તળાવ તો નાનું એવું છે અને એમાં હું મોટી માછલી થઈને તર્યા કરું, અને એના લીધે ઘણીવાર મનમાં ગર્વ આવી જાય, એમ થાય કે હું કંઈક છું, અને એને લીધે તમને બીજા લોકોનું અપમાન કરતા સંકોચ ન થાય. મેં ઘણીવાર જોયું છે કે લોકો જેમ સફળ થતા જાય એમ થોડા થોડા મિજાજી થતા જતા હોય છે. તમે માનશો કે હું આ 36 વર્ષથી મારી કંપનીનો માલિક છું, હજી સુધી મેં કંપનીમાં કોઈ પણ વ્યક્તિ જોડે ઊંચા અવાજે વાત નથી કરી.
કારણ કે મને ખબર છે કે મને તો આ વ્યક્તિને ફાયર કરવાનો અધિકાર છે. હું એમ કહું કે કાલથી ન આવતા, તો અમેરિકામાં તો ગમે ત્યારે ગમે તેને ફાયર કરી શકાય. તો જો ફાયર કરવાનો અધિકાર હોય તો અપમાનિત શું કામ કરવા જોઈએ? મને ન ગમે તો હું એમ કહું, મેં ઘણા લોકોને ના પાડી છે કે ભાઈ, હવે તમારી જરૂર નથી. તો હું એમને, અમેરિકામાં એવો કાયદો નથી કે તમારે એમને કંઈક નોટિસ પે આપવો જોઈએ, તોય હું જરૂર કરતાં વધારે નોટિસ પે આપું, એટલા માટે કે મને થાય કે આ હું બિઝનેસ માટે આવા ટફ ડિસિઝન લઉં છું, એમાં હું જો ભૂલથી કોઈને અન્યાય કરતો હોઉં તો મારા ફાધર ભાનુભાઈ, એમને તો બધા લોકો માટે એટલી બધી લાગણી હતી, કોઈ પણ લોકોને તકલીફ હોય તો એ ભાઈ પાસે જાય. એટલે ભાઈએ મને એવું શીખવાડ્યું કે બધા માટે આદર રાખવો અને બધાને પ્રેમથી સાચવવા. તો મને એમ થાય કે હું કંઈક એવું કરીશ કે જે ભાઈને નહીં ગમે, તો હું આમ આકાશ સામે જોઉં તો જાણે આમ આંગળીથી એમ કે ના ના, આવું ન કરાય એમ કહેતા હોય ને એવું લાગે મને. એટલે મારામાં જે ઓનેસ્ટી છે અને કાયમ સાચું જ કરવાનું, એ કંઈ મારી પોતાની એવડી મોટી આવડત નથી, પણ મને હજુ ભાઈની બીક લાગે છે.
વાહ.
એટલે હું એમ કહું છું કે મારે કાંઈ એવું ન કરવું કે જેમાં ભાઈને થાય કે આ જો આ રાહુલ તે આ બરોબર નથી કર્યું હો.
ઓ, કેટલી સરસ વાત છે. તમે જેને ભાઈ કહો છો, જેમનું નામ ભાનુભાઈ શુક્લ, એમની સંવેદનશીલતાની એક વાત હું કહી દઉં કે મેં અંબુભાઈ પટેલ વિશે એક લાંબો લેખ લખેલો, જે ત્યાં અગરિયાઓ માટે કામ કરે છે, પત્રકાર છે, ખબરપત્રી છે, તસવીરકાર પણ છે. એમણે મને એક એવી જબરજસ્ત વાત કરી હતી જે હું પછી મારા પત્રકારત્વના બધા વિદ્યાર્થીઓને પણ ભણાવું છું કે અંબુભાઈ મને એવું કહેતા હતા કે હું ભાનુ શુક્લની યુનિવર્સિટીનો વિદ્યાર્થી છું, એવું એમણે મને કહેલું. તો કે હું નવો નવો શીખતો હતો પત્રકારત્વ, ત્યારે કોઈક એક ગામમાં કોઈક બેનનું અવસાન થયેલું, આત્મહત્યા કરેલી એ બેને. તો એનું મેં રિપોર્ટિંગ કરીને મેં આપ્યું ભાનુભાઈને. તો ભાનુભાઈએ વાંચ્યું અને પછી કહ્યું કે તું ગયો તો? તો કે હું ગયો હતો ને. તો કે તે જોયું કે જે કૂવામાં પડીને એ બેને પોતાના પ્રાણ આપી દીધા, તો એ કૂવાના કાંઠે ચંપલ હતા કે એ બેને ચંપલ સાથે ભૂસકો માર્યો હતો? તો કે મેં એના એ તો જોયું નહીં. તો એની શી જરૂર? તો કે એની એ જરૂર કે જો એણે ચંપલ સાથે ભૂસકો માર્યો હશે તો એની પીડા કેટલી, એને ચંપલ ઉતારવાનો પણ ટાઈમ નહીં લીધો હોય અને એણે ભૂસકો મારી દીધો હશે. તો આ પીડાને માપવાનું યંત્ર કોઈ સંવેદનશીલ તંત્રી પાસે જ હોઈ શકે, એ વિજ્ઞાન પાસે કદાચ ન પણ હોય. જ્યારે આ બનાવ મને અંબુભાઈએ કહ્યો ત્યારે હું એટલો બધો આમ દ્રવિત થઈ ગયો હતો. અને આ લેવલ જેનું હોય, અને તમે તો એમના દીકરા છો. તમે 1971માં કેવા સંજોગોમાં અમેરિકા ગયા હતા?
ભણતો તો એન્જિનિયરિંગમાં હતો, ભાવનગર ભાવસિંહજી પોલિટેકનિકમાં, અને ત્યાંથી મેં ડિપ્લોમા કર્યું, કારણ કે અમુક વર્ષોમાં રમેશભાઈ, મારા મગજના બારણા બંધ થઈ ગયા હતા અને હવે એવો સમય કેમ આવતો હશે જિંદગીમાં. નાનપણમાં તો હું બહુ હોશિયાર હતો. 2 વર્ષની ઉંમરથી તો હું વાંચતા શીખ ગયો હતો. 5 વર્ષનો થયો ત્યારે તો મેં મને લાગે 500થી 1000 ચોપડીઓ વાંચી નાખી. બહુ બધા કે ઓહો, આ છોકરો તો દુનિયાને બદલી નાખશે. પણ પછી જ્યાં 10મા ધોરણમાં અને 11મા ધોરણમાં આવ્યો ત્યાં મગજ ચાલવાનું ઓછું થઈ ગયું. પછી કોલેજના 2 વર્ષ બગાડ્યા ગુજરાત કોલેજમાં. પછી ડિપ્લોમામાં માંડ માંડ એડમિશન મળ્યું. બધા મારા દેખતા જ મારા અંગે ખરખરો કરે કે જોને આ રાહુલ કેવો હોશિયાર હતો અને શું થઈ ગયું બિચારાનું. પછી મગજ તો સારું હતું પણ ફોકસ નહોતું. પછી હું ભાવનગર ભણવા ગયો. ત્રિમાસિક પરીક્ષા પતી ગઈ એટલે મારા ફાધરે પૂછ્યું કે કેવા પેપર્સ ગયા છે, એટલે હું ખોટું બોલ્યો. મેં કીધું બધામાં હાયર સેકન્ડ ક્લાસ છે. એટલે મારા ભાઈ તો ખુશ થઈ ગયા. એક એક લો, રાહુલ તો ભાવનગર જઈને બહુ હોશિયાર થઈ ગયો છે. મને મનમાં થયું કે આ તો બહુ સારું, કંઈ મહેનત વિના ભાઈને ખુશ કરી દીધા. અને પછી 6 માસિક પરીક્ષા આવતી હતી તો મારો મિત્ર કે રાહુલ ધ્યાન રાખજે હો, આના પેપરનું રિઝલ્ટ છે ને ઘેર પોસ્ટકાર્ડથી મોકલે છે. મેં કીધું લે મરી ગયા, હવે શું કરશું? એ કે ના ના, એનો ઈલાજ છે. એ કે છે ને તારે પોસ્ટ ઓફિસે સુરેન્દ્રનગરની જઈ અને સરનામું બદલાયું છે એવું આપી દેવાનું, એટલે તમારી ટપાલ બધી ભાવનગર આવશે. મેં કીધું મારે એવું ન ચાલે, મારે રોજના 6 તો છાપા આવે છે ટપાલમાં, એટલે હવે મેં કીધું થોડુંક વાંચવું પડશે. એટલે મેં પરીક્ષા પહેલાં મેં કીધું સેકન્ડ ક્લાસ આવી જાય તો સારું, એટલે થોડું વાંચ્યું. જિંદગીમાં પહેલી વાર પરીક્ષા માટે વાંચ્યું. પછી મેં કીધું સેકન્ડ ક્લાસ આવી જશે. પછી તો ઘેર દિવાળીમાં ગયો અને પાછો આવ્યો, અને પછી તો પેપર્સ 6 માસિકના હોય એટલે પાછા આવે. એટલે પહેલું ઝાલા સાહેબનો પીરિયડ હતો તો થોકડો લઈને આવ્યા અને કહે કે તમારા સારા અમુક લોકોએ સારું કર્યું છે અને તમારા ક્લાસમાં ફર્સ્ટ નંબર રાહુલ શુક્લ છે. મેં કીધું લે. પછી બીજા જગતિયાની સાહેબનો પીરિયડ હતો ફિઝિક્સનો, એ થોકડો લઈને આવ્યા અને કે તમારા ક્લાસમાં પહેલો નંબર રાહુલ શુક્લ છે. તો બધા સબ્જેક્ટમાં હું ફર્સ્ટ હતો. તો મેં કીધું, મને તે દિવસે બહુ મારી ઉપર ગુસ્સો ચડ્યો રમેશભાઈ, કે સાલું આ આટલું સહેલું છે અને મેં આટલી મહેનત ન કરી. તો તે દિવસ પછી હું દરેક પરીક્ષામાં કાયમ પહેલો જ આવ્યો છું અને ગુજરાત યુનિવર્સિટીમાં ફર્સ્ટ આવ્યો અને હું અમેરિકા 1970માં 71માં ગયો. એટલે ઘણીવાર એક નાનો પ્રસંગ કેવી તમારી જિંદગી બદલાવી નાખે છે.
ક્યા બાત હે.
અને અને મને વાંચવાનું તો ખૂબ ગમતું હતું, અભ્યાસી તો પહેલેથી જ હતો અને મને તોફાન કરવાની મારામાં વૃત્તિ એટલી બધી હતી. એટલે આ બધાનું એવું મિશ્રણ થયું અને અમેરિકા ગયો અને ત્યાં પણ માસ્ટર્સ કર્યું, પછી પીએચડી કરતો હતો અને પૈસા સાવ ખૂટી પડ્યા. એ દરમિયાન મેં સિક્યોરિટી ગાર્ડની, ડ્રાઈવરની એવી કેટલી નોકરીઓ કરી છે. એને લીધે છે ને મારામાં દરેક વ્યક્તિ માટે આદર ઊભો થાય છે. મને એમ ખબર પડી કે જો આ બધા જોબ કેમ થાય છે. એક બીજી તમને રમૂજી વાત કહું કે હું અહીંયા હતો ત્યારે હોસ્ટેલમાં અંગ્રેજી ચોપડીઓ વાંચતો. પેરી મેસનની વાર્તાઓ મને વાંચવી બહુ ગમતી. એટલે હોસ્ટેલમાં મારા ફ્રેન્ડ્સ બધા મારાથી બહુ ઇમ્પ્રેસ થઈ જાય. એ કે તું પૈસા ખર્ચીને ઇંગ્લિશ ચોપડી લાવીને વાંચે છે અને તને સમજાય છે? હું કહું મને તો મજા પડે છે. એટલે પછી મને ધીમે ધીમે મનમાં ફાંકો પણ ઊભો થતો ગયો કે આપણે તો સાલું ઇંગ્લિશ બહુ સારું કે હું ઇંગ્લિશ ચોપડીઓ વાંચું છું, અને ગુજરાતમાં એ વખતના. પછી તો યુનિવર્સિટી ફર્સ્ટ આવ્યો અને એ વખતે મને કોઈકે એવું કીધું હતું કે ઝડપથી ઇંગ્લિશ બોલો ને તો તમારું ઇંગ્લિશ સારું કહેવાય. એટલે હું તો જેટલું બને એટલું ચાવી ચડાવીને સ્પીડમાં બોલતો. પછી અમેરિકા ગયો અને પહેલાં જ દિવસે મારે ફોરેન સ્ટુડન્ટ એડવાઇઝરને મળવા જવાનું હતું. એટલે ત્યાં ગયો અને મને પેલા કહે કે tell me about yourself. એટલે મેં કીધું my name is Rahul Shukla, I am from Gujarat University, I am a mechanical engineer, I did it from LD Engineering. એટલે પેલીએ મને હાથ રાખીને અટકાવ્યો. પછી મને કહે do you speak English? મેં કીધું લે મરી ગયા, હું ઇંગ્લિશમાં તો બોલતો હતો અને એને એક કંઈ શબ્દ સમજાયો નહીં. પછી મને એણે કીધું, પછી મેં પ્રેક્ટિસ ધીમે ધીમે બોલવાની કરી તો મને એક વર્ષ થયું ધીમેથી બોલતા. પણ પછી મને ખબર પડી કે હોશિયાર માણસો ધીમેથી બોલતા હોય છે, હોશિયાર માણસોને ઉતાવળે બોલવાની ટેવ નથી હોતી. પછી ઇંગ્લિશમાં વિચાર કરતાં બીજા 10 વર્ષ થયા, કારણ કે પેલું ગુજરાતીમાં વિચાર કરીને ઇંગ્લિશમાં બોલું, પણ એમાં છે ને તમે કોઈ જોક્સ ન કહી શકો, કોઈને હસાવી ન શકો. પછી ખબર કેવી રીતના પડે કે હવે તમે અંગ્રેજીમાં વિચાર કરો છો? તો જો તમે સ્વપ્નમાં ક્યારેક ઇંગ્લિશમાં બોલો તો એવું માનવાનું કે હવે તમે ઇંગ્લિશમાં વિચાર કરતા થઈ ગયા.
વાહ વાહ વાહ, કેટલો મોટો માપદંડ. અને પછી તો તમે આ સફળ ઉદ્યોગપતિ કેવી રીતે થઈ ગયા?
હવે એમાં હું બધાને એવું કહું છું રમેશભાઈ કે જિંદગીમાં જે કામ કરો એ આનંદથી અને પૂરતા રસથી કરવું, પેશન કે એટલે મને તમે એમ કહો ને કે અહીંયા સંજવારી કાઢવાની છે તો હું સાવરણી લઈ અને કિશોર કુમારના ગીત ગાતા ગાતા નખરેવાલી એમ કરતાં કરતાં સાવરણીથી વાળું અને આનંદથી વાળું. મને એમ થાય કે મારે એવી રીતના સંજવારી કાઢવી છે કે જેથી તમને થાય કે ના, રાહુલે બરોબર કામ કર્યું છે.
તો એ જે વૃત્તિ હતી મારામાં કે જે કરવું એ આનંદથી કરવું, એટલે હું એન્જિનિયર પણ સારો હતો અને તમે મને એમ કહો કે આ ઇલેક્ટ્રિકલ વર્ક કરવાનું છે તો હું એમાંય રસથી કરી દઉં. કારમાં ગોબો પડ્યો હોય ને એ ઉપાડવાનો હોય ને તો એ રીતે હું રબરની હથોડી લઈને સરખી રીતના તમને ગોબો ઉપાડી દઉં. કારણ કે જો તમે રસથી કરતા હો તો દરેક વસ્તુ આનંદિત છે. ઘણીવાર લોકો પુસ્તક વાંચીને કહે કે આ બહુ બોરિંગ ચોપડી છે. હું કહું ના ના, તમારું રિએક્શન બોરિંગ છે, પુસ્તક તો કોઈ બોરિંગ નથી હોતા અને રસિક પણ નથી હોતા. તમારું રિએક્શન શું છે? તો હું અમેરિકામાં પૈસા ખૂટી પડ્યા, પીએચડી અધૂરું મૂકી અને એક કંપનીમાં નોકરી લીધી. તો પહેલાં તો મારે ખોટું બોલવું પડ્યું. મારે એવું કહેવું પડ્યું કે હું મેટ્રિક પાસ છું, કારણ કે જો એમ ખબર પડે કે આની પાસે માસ્ટર્સની ડિગ્રી છે તો જોબ ન આપે. એટલે મારા ભાઈબંધે કીધું કે એમ કહેજે કે હાઈસ્કૂલ પાસ છું. મેં કીધું એવું તો ન કહેવાય, એ તો ખોટું બોલ્યા કહેવાય. અને મારા ફાધર બહુ નૈતિક વ્યક્તિ છે. તો એ કહે કે તું હાઈસ્કૂલ પાસ નથી? મેં કીધું છું ને. તો એ કે એમાં ખોટું ક્યાં આવ્યું? આગળનું કહેવામાં ભૂલી જવાનું. એટલે મેં ફોર્મ ભર્યું અને એમાં લખ્યું કે હાઈસ્કૂલ પાસ, યસ. અને હું આગળનું ફોર્મ ભરવાનું ભૂલી ગયો અને મને આ કંપનીમાં નોકરી આપી ઓછામાં ઓછા પગારની. 135 માણસોમાં સૌથી ઓછો પગાર મારો હતો. પણ હું બીજા જ દિવસથી એવું તો દિલ દઈને કામ કરું જાણે કંપની મારી જ છે એમ માનીને, અને સાથે સાથે તોફાન અને આનંદ. અને એમ કરતાં કરતાં થોડો પ્રોગ્રેસ થયો, થોડો વધારે પ્રોગ્રેસ થયો. મારા બોસને હું બહુ ગમતો હતો અને એમ કરતાં કરતાં એણે મને એન્જિનિયરિંગમાં મોકલ્યો. અને એમ કરતાં કરતાં મારો દર 4-6 મહિને મને પ્રમોશન મળતા. 15 વર્ષ વીતી ગયા અને હું એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટનો હેડ હતો. કંપની સારી ચાલે નહીં, બહુ જૂની કંપની, ઐતિહાસિક કંપની, 1844માં એની સ્થાપના થયેલી, પણ એ દિવસોમાં એના વળતા પાણી હતા. તો પછી કંપની વેચાવા મુકાઈ, બધા તો ગભરાઈ ગયા કે આપણી જોબ જશે. અને હું ઘેર ગયો અને પત્ની મીનાને કીધું, મેં કીધું કે આ કંપની માત્ર $6 મિલિયન વેચાય છે, આપણે લઈ લઈએ. એટલે મીનુ કહે કે આપણી પાસે $6,000 છે. તો મેં કીધું તો શું ચિંતા છે, we are almost there. તો એ કે એ કેવી રીતના? મેં કીધું જો છગડો તો છે ને, તું ખાલી 4 મીંડા ખૂટે છે એના માટે આ કંપની જવા દેવાની વાત કરે છે. અને બીજા દિવસે હું જોબ પર ગયો, બધા ભાઈબંધોને ભેગા કર્યા, 3 જણાને. મેં કીધું ટોમ, આપણે આ કંપની લઈ લઈએ. કારણ કે આ મારો જે વિશ્વાસ છે ને એ મારા મધરે મારા મામા ત્રંબકલાલ ટ્રોલીવાળા, એમનો જે વિશ્વાસ હતો અને મારા ફાધર, કોઈ જ વસ્તુનો ડર નહીં એમને. એટલે મેં કીધું ચાલો કંપની લઈ લઈએ ભાઈ, ટોમ આપણે કંપની લઈ લઈએ. એટલે ટોમ મને કહે કે આપણને આ કંપની શું કામ કોઈ વેચશે? એટલે હું રમેશભાઈ ફિલોસોફિકલ થઈ ગયો. મેં કીધું ટોમ, શા માટે રૂપાળી સ્ત્રીઓ કદરૂપા પુરુષ જોડે પ્રેમ લગ્ન કરતા હોય છે? એ કે એ તો ખબર નથી સાલું, પણ તારી વાત સાચી છે રાહુલ, કારણ કે જો ને તારી વાઈફે તારી સાથે નથી કર્યા. મેં કીધું જો કદરૂપા માણસોમાં કોન્ફિડન્સ હોય છે. મેં કીધું તું દેખાવડો છે? એ કે ના. મેં કીધું હુંય નથી. તો હવે મેં કીધું દુનિયા છે ને એ કદરૂપા માણસોના હાથમાં આવવાની છે, ચાલો આપણે ટ્રાય કરીએ. અને બધા લોકો મારી ઉપર હસતા હતા રમેશભાઈ. અને મારા મધર એવું કહેતા કે બહુમાં બહુ તો ના પાડશે, કાંડા તો નહીં કાપી લેને. તો હું આ બેંક પાસે ગયો અને પેલી બેંક પાસે ગયો અને બધાને થાય કે આને કોણ આટલા બધા પૈસા આપશે. અને ત્યાં તો 9 મહિના પછી એક બેંકે મને $6 મિલિયન લોન આપી અને એમાંથી મેં આ કંપની લીધી. અને આ કંપનીનો પછી તો એટલો બધો પ્રોગ્રેસ થયો, લોન તો 4-5 વર્ષોમાં ભરાઈ ગઈ હતી. એ પછી બીજી ઘણી કંપની લીધી. હવે હું જે કહું છું રમેશભાઈ, એ મારા અંગેના વખાણ માટે નથી કહેતો, પણ તમારા દર્શકોને, પ્રેક્ષકોને ખ્યાલ આવે કે જિંદગી ક્યાંથી ક્યાં પહોંચી શકે છે. કે અત્યારે મારી કંપનીનું વેચાણ $65 મિલિયનનું છે અને અમે અમેરિકામાં મોટી ફેક્ટરી છે, અહીંયા વઢવાણમાં ફેક્ટરી છે, એક લંડનમાં ફેક્ટરી છે અને અમારે એક પણ પૈસાનું દેવું નથી. અમે બેંક પાસેથી એક પણ પૈસાની લોન નથી લીધી, કોઈ પણ મશીન લીઝ કરીને નથી લીધા, બધી વસ્તુ પ્રોફિટમાંથી જ કરીએ છીએ. અમે એરોપ્લેનના પાર્ટ્સ બનાવીએ છીએ, એ દુનિયાના 95% એરોપ્લેનમાં મારો એક પાર્ટ તો હોય જ છે. ભલે એરોપ્લેનની કિંમત બહુ હોય 350 મિલિયન અને મારા પાર્ટની કિંમત માત્ર $900 હોય, છતાં પણ હું આ અંગે બણગા ફૂંકવાના ચાલુ રાખું છું. અને બીજી કંપની શુક્લા મેડિકલમાં અમે ઓર્થોપીડિક સર્જિકલ ટૂલ બનાવીએ છીએ અને એમાં જે ઘસાયેલા ઇમ્પ્લાન્ટ હોય એને બહાર કાઢવા માટેનું બહુ જ અઘરું કામ હોય છે. ડાક્ટર લોકો નવો ઇમ્પ્લાન્ટ તો ફટાક દઈને નાખી દે, તમે નીમાં ઇમ્પ્લાન્ટ કરવો હોય તો નવો ઇમ્પ્લાન્ટ લાગતા અડધી કલાક થાય, જૂનાને કાઢતા 5 કલાક થાય, કારણ કે હાડકાના પીસીસ બહાર ન આવવા જોઈએ સાથે. તમે જો સ્ક્રૂ ખેંચો અને એની સાથે હાડકું બહાર આવી જાય તો નવો સ્ક્રૂ નાખી ન શકાય. તો મારી કંપની અત્યારે અમેરિકામાં મોરચાની કંપની ગણાય છે કે જે ઇમ્પ્લાન્ટ બહાર કાઢવા હોય તો દરેક ડાક્ટર, ઓર્થોપેડિક સર્જન જે ઇમ્પ્લાન્ટ બહાર કાઢતા હોય એને શુક્લા મેડિકલના નામની ખબર હોય છે. એટલે હું આ બધામાં તમે જેમ આ ઇન્ટરવ્યૂ શરૂ થયો એ પહેલાં કીધું હતું કે માત પિતાના આશીર્વાદ કે, અને મને મારી લાઈફમાં એટલા બધા લોકોએ મદદ કરી છે. હું એવું કહું છું કે તમે જો કાચબાને વંડી ઉપર બેસેલો જુઓ તો તમને ખબર હોય કે જાતે નહીં ચડ્યો હોય, પણ કોઈએ ઉપાડીને મૂક્યો હશે. તો મારી લાઈફમાં મને એટલા બધા સજ્જનોએ ઉપાડીને વંડી ઉપર મૂક્યો અને એ કારણે અત્યારે કંપની આટલી સારી ચાલે છે. હું એટલા તો સુંદર મકાનમાં રહું છું, દરિયા કિનારે છે અને એની કિંમત મિલિયન્સ એન્ડ મિલિયન્સ ઓફ ડોલર્સની છે. મારી પાસે કાર છે તે રોલ્સ રોયસ અને માયબાક, દુનિયાની મોંઘામાં મોંઘી કાર ગણાય. તો મારા ફાધરના બધા ગુણ મારામાં આવ્યા છે, પણ એમની સાદગી મારામાં ન આવી. અને હું અમારા સુંદર ઘરમાં હોઉં અને હું મીનુને કહું, મારી પત્નીને, હું કહું આપણે હિન્દીમાં વાત કરીએ. એ કે કેમ? એટલે હું કહું આપણે જાણે ફિલ્મમાં એક્ટર એક્ટ્રેસીસ હોઈએ એવું લાગશે. એટલે એ કહે કે તું કેવી વાત કરે છે? તો મને છે ને અમારે 50 વર્ષ લગ્નના થશે, પણ હું એની મસ્તી એવી જ રીતના કરું છું કે જાણે એને હમણાં હમણાં મળ્યો હોઉં. કારણ કે જ્યારે તમને કોઈ વ્યક્તિ ગમતી હોય તો એનું સાચું પ્રમાણ એ છે કે તમને એને હસાવવામાં ક્યારેય કંટાળો ન ચડે, તમને એની મજાક કરવામાં ક્યારેય કંટાળો ન ચડે. એટલે પછી હું એ મને કહે કે ચાલ જમવાનું થઈ ગયું છે, એટલે હું જરા ઊંધો ફરી અને પછી રાજેશ ખન્નાની જેમ સ્ટાઇલથી સામે જોઈને કહું, મીના અભી મુઝે ભૂખ નહીં હૈ.
વાહ. એટલે આ જીવન ભગવાને આપણને આપ્યું છે તો એને કઈ રીતે પ્રસન્નતાથી, હળવાશથી જીવવું જોઈએ એ આપણા ઉપર આધારિત હોય છે. સાચી વાત છે. પણ તમે એમ કહ્યું ને મને રાહુલભાઈ કે તમારા પિતાની સાદગી નથી આવી, હું એમાં સુધારો કરું કે સાદગી આવી જ છે, તમે આ બધું ભોગવો છો એ ત્યાગીને ભોગવો છો. અને એ આપણા ઉપનિષદનો મંત્ર છે કે ત્યાગીને ભોગવો. આ બહુ જબરજસ્ત વાત છે. ભોગવવાનું તો છે જ બધું, એ ત્યાગીને ભોગવો. મારા પિતાજી ખેડૂત હતા, બિલકુલ ભણેલા નહીં. અમને બધા સંતાનોને હંમેશા એક જ વાક્ય કહેતા રાહુલભાઈ કે ભગવાન તમને ઘણું બધું આપે અને પછી ભોગવવા દે.
તો આ વાત એ છે કે આપણી આજુબાજુમાં એવું બધું નિર્મિત થાય અને પછી આપણે એને માણી પણ શકીએ. તો ઈશ્વરે બધું તમારી આજુબાજુમાં નિર્મિત પણ કર્યું છે અને તમે બીજા જે રીતે ભોગવતા હોય છે એ રીતે નથી ભોગવતા. તમે એકદમ આમ ત્યાગ સાથે ભોગવો છો, તમારું કશું જ નથી એ રીતે ભોગવો છો. એને કારણે આ પ્રસન્નતા અને સહજતા તમારા વ્યક્તિત્વમાં છે. મને એક જરા હળવાશના મૂડમાં તમને એક સવાલ પૂછું કે રાહુલભાઈ, તમે 1971માં ગયા અમેરિકા અને ઘણી બધી નોકરીઓ કરી. એક જ્યાં નોકરી કરતા હતા એમાંથી તમે એ ખરીદી લીધી કંપની અને પછી સરસ રીતે એ કંપનીને અહીંયા ચલાવી પહોંચાડી. પણ મારે તમને એ પૂછવું છે, એ કદાચ મારી ફરિયાદ પણ છે, કે તમે પટેલ નથી, તમે શાહ નથી, તમે લોહાણા નથી, તમે જૈન નથી, વૈષ્ણવ નથી, તમે તો સુરેન્દ્રનગરના વઢવાણના એક બ્રાહ્મણના દીકરા છો. તો તમને કયો અધિકાર હતો આટલા સફળ થવાનો ધંધામાં?